મકરપુરા જીઆઇડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એસોસિએશનનો વાર્ષિક સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. મકરપુરા જીઆઈડીસીમાં 4000 ઉદ્યોગો કાર્યરત છે અને 1 લાખ કામદારોને રોજીરોટી મળે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મકરપુરા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એસોસિએશનનો વાર્ષિક સ્નેહમિલન સમારંભનું આયોજન કરાયું હતું તેમ મકરપુરા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એસોસિએશનના પ્રમુખ જીવણભાઈ પટેલે જણાવ્યું હતું. 30 ડિસેમ્બરના રોજ સાંજના 6થી રાત્રિના 9 કલાક સુધી ચાલનાર સમારંભમાં એસ્ટેટના ઉદ્યોગકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનું આ અવસરે સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સાથે મકરપુરા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એસોસિએશન દ્વારા સંચાલિત આઈટીઆઈના વિદ્યાર્થીઓને રાહત દરે શિક્ષણ આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં આઈટીઆઈમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપીને સન્માનિત પણ કરાયા હતા.
જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છેલ્લા 53 વર્ષથી કાર્યરત છે. VADODARAનો મોટામાં મોટું જીઆઈડી છે. જીઆઈડીસીમાં 4000 ઉદ્યોગકારો છે ને 1 લાખ કરતાં વધારે કામદારોને રોજીરોટી મળે છે. આ એસ્ટેટમાં જે ઉદ્યોગકારોને જે પ્રશ્ન હોય, ગવર્મેન્ટના હોય, જીએસટીના હોય, પેલા હોય, બધા પ્રશ્નો અમે અમારા થ્રુ ગવર્મેન્ટમાં રજૂ કરવામાં આવે છે. કોઈ ઉદ્યોગકાર અમે સીધા જવા દેતા નથી. એ બધા પ્રશ્નો અમે પ્રોબ્લેમ સોલ્વ આજે દર વર્ષે અમે સ્નેહ મિલન સમારોહ ડિસેમ્બરમાં યોજીએ છીએ.
આજે શું કાર્યક્રમ રાખ્યો?
ગઈ સાલ અમે સુવર્ણ જયંતિ યોજવી અને આ વર્ષે બી સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો છે. જીઆઈડીસીના ઉદ્યોગકારો બોલાવ્યા છે અને એ ઉદ્યોગકારોનું સન્માન કરવામાં આવ્યું છે.
શું નામ સર આપણું?
જીવનભાઈ પટેલ, પ્રમુખ, મકરપુરા એસોસિએશન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.